નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. ટેરિફ ટેન્શન વચ્ચે આવતા મહિને પીએમ મોદી અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે મુલાકાત થઈ શકે. આવતા મહિને 23થી 27 સપ્ટેમ્બર સુધી ન્યુયોર્કમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભાનું જનરલ એસેમ્બલીનું સત્ર મળવાનું છે અને આ મુદ્દે સહયોગી વિજય જોડાયેલા છે. વિજય, ટેરિફ ટેન્શન એક તરફ છે, બીજી તરફ પીએમ મોદી અને ડોનાલ્ડ ટ્રમ્પની મુલાકાતની ચર્ચાઓ પણ.
કારણ કે 23થી 27 સપ્ટેમ્બર વચ્ચે જે ન્યુયોર્કની અંદર યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીની જે બેઠક મળવા જઈ રહી છે, બેઠકની અંદર વડાપ્રધાન મોદી છે તે ભાગ લઈ શકે છે. તેને પગલે અત્યારે એ પ્રકારનો ક્યાસ લગાવવામાં આવી રહ્યો છે કે આવતા મહિને એ મુલાકાત દરમિયાન છે ડોનાલ્ડ ટ્રમ્પ સાથે પીએમ મોદી દ્વિપક્ષીય બેઠક પણ કરી શકે છે. કારણ કે જે પ્રકારના ઘટનાક્રમ ટેરિફના ટેન્શન વચ્ચે સર્જાયેલા છે, જેમાં આ હજી એક મહિના જેટલો સમય બાકી હોવાને કારણે એ પૂર્વે પીએમ મોદી છે અન્ય વિશ્વના નેતાઓ સાથે મુલાકાત કરવાના છે. તેમાં રાષ્ટ્રપતિ પુતિન પણ છે, રાષ્ટ્રપતિ જિનપિંગ પણ છે. તેમની સાથે પણ આ મહિને 1 સપ્ટેમ્બરે જ્યારે બેઠક થવાની છે, ત્યારબાદ આ એક મહિનાનો જે ઘટનાક્રમ છે તેમાં આવતીકાલે જે પ્રકારે રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને પુતિન વચ્ચે અલાસ્કામાં બેઠક મળવા જઈ રહી છે, જે ટેરિફ ટેન્શન વચ્ચે સમગ્ર વિશ્વની જેના પર નજર છે. એટલે એક મહિનાના ઘટનાક્રમની અંદર જ્યારે પીએમ મોદી આવતા મહિને યુએન ના જનરલ એસેમ્બલીની અંદર ભાગ લેવા જશે, તો એ દરમિયાન વિશ્વના જે અન્ય નેતાઓ છે તેમની સાથે દ્વિપક્ષીય બેઠકો પણ કરશે અને એ દરમિયાન સંભવત રીતે ડોનાલ્ડ ટ્રમ્પ સાથે પણ તેમની દ્વિપક્ષીય બેઠક થઈ શકે છે. જોકે તેની હજી સુધી આધિકારિક રીતે કોઈ ઘોષણા નથી કરવામાં આવી, પરંતુ પ્રવાસને લઈને તૈયારીઓ હાલમાં ચાલી રહી છે. જોકે આ દરમિયાન રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી જે યુક્રેનના છે તેમની સાથે લગભગ મુલાકાત પીએમ મોદીની નિશ્ચિત માનવામાં આવી રહી છે, પરંતુ ટ્રમ્પ સાથેની બેઠકને લઈને હાલમાં તૈયારીઓ આરંભાઈ છે તે પ્રકારની માહિતી સૂત્રો દ્વારા જાણવામાં મળી રહી છે.
જી વિજય, જોડાવા બદલ આભાર આપનો. રાજસ્થાનના દૌસામાં ગમખ્વાર અકસ્માતમાં બાળકો સહિત 10 શ્રદ્ધાળુના મોત થયા. અકસ્માતમાં 20થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા. તમામ શ્રદ્ધાળુ સાલાસર બાલાજી મંદિરે દર્શન કરી પરત ફરતા હતા. શ્રદ્ધાળુઓની પિકઅપ વાન કન્ટેનર સાથે અથડાતા અકસ્માત સર્જાયો. ઇજાગ્રસ્તોની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. તે પૈકી કેટલાકની હાલત હજુ પણ ગંભીર છે. તમામ શ્રદ્ધાળુઓ ઉત્તર પ્રદેશના એટા જિલ્લાના અસરોલા ગામના હોવાનું સામે આવ્યું છે. દૌસાના વાપી થાણા ક્ષેત્રમાં થયેલા અકસ્માત અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી.
तकरीबन अभी जो एक्सीडेंट हुआ है वापी के पास, उसमें यूपी की तरफ जा रहे थे धार्मिक स्थल से। 10 की कैजुअल्टी अभी हमारे पास इनिशियल रिपोर्ट के अनुसार हुई है। 9 लोगों को रेफ़र कर दिया गया है, 3 का ट्रीटमेंट अभी डीएच के अंदर चल रहा है। इमरजेंसी सर्विसेज सारी प्रेसिंग कर दी हैं। यहाँ पे भी हमारे डॉक्टर्स, सर्जन, ऑर्थोपेडिशियन डीएच के अंदर हैं और बाकी जिनको एसएमएस रेफ़र किया गया है वहाँ के ट्रॉमा सेंटर।
इसमें जो कैजुअलिटी उनमें बच्चे भी शामिल है।
जी, इसमें बच्चे भी शामिल हैं और ये पैसेंजर पिकअप के रूप में था और एक ट्रेलर के साथ इसका एक्सीडेंट हुआ था।
ये दौसा जिले के मनोहरपुर हाईवे में आज एक रात्रि में 3:30 से 4:30 के बीच में एक एक्सीडेंट होने की सूचना थी, जिसमें कुछ दर्शनार्थी थे जो खाटू श्याम मंदिर से आ रहे थे, तो वहाँ पर एक ट्रेलर के साथ, कंटेनर के साथ एक्सीडेंट हुआ है, जिसमें अभी तक 10 कैजुअलिटीज बताई जा रही है और अराउंड लगभग 7-8 लोग हैं वो SMS hospital में रेफर किए गए हैं। बाकी जो चीज़ें हैं वो भी मौका विधि पर जांच के उपरांत ही बताई जा सकती है।
कहाँ के लोग थे, कहाँ जा रहे थे?
यूपी के लोग थे, एटा के, और अभी तक जितना पता चल रहा है कि खाटू श्याम से वापस अपने घर पर जा रहे हैं।
हम सर सालासर बालाजी से लौट रहे थे, रास्ते में सर वो हो गया हादसा।
कहाँ के रहने वाले हो?
हम एटा के रहने वाले हैं।
कितने बच्चे मरे, कितने महिला मरे, कितने लोग थे इसमें टोटल?
उसमें लोग होंगे सर 22 या 23 लोग होंगे।
ઉત્તર પ્રદેશના જોનપુરમાં ગમખ્વાર અકસ્માતમાં 5 લોકોના મોત, 7 લોકો ઇજાગ્રસ્ત. જોનપુરથી શાહગંજ જતી રોડવેઝ બસ અને ટ્રક વચ્ચે ખેતાસરાઈના ગુરાણી બજાર પાસે અકસ્માત સર્જાયો. ટ્રકની ટક્કરે બસના 2 ટુકડા થઈ ગયા. ઘટનાની જાણ થતાં ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. પ્રાથમિક તપાસમાં રોડવેઝ બસ રોંગ વેમાં જતી હોવાથી અકસ્માત સર્જાયો હોવાનું કારણ છે. પોલીસ દ્વારા અકસ્માતની તપાસ હાથ ધરાઈ. પૂર્વ ક્રિકેટર સુરેશ રૈનાને ઈડીએ સમન્સ પાઠવી દિલ્હી સ્થિત ઓફિસમાં પૂછપરછ માટે બોલાવ્યો. ગેરકાયદે સટ્ટાબાજી પ્લેટફોર્મ સંબંધિત તપાસમાં નિવેદન નોંધવામાં આવશે. આ કેસમાં અગાઉ ઈડીની ટીમે મુંબઈ, દિલ્હી, સુરત સહિત 15 સ્થળે પણ દરોડા પાડ્યા હતા. ઉલ્લેખનીય છે કે બેટિંગ એપ 1xBet એ સુરેશ રૈનાને તેનો બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કર્યો હતો. છેલ્લા કેટલાક સમયથી ઈડીએ સટ્ટાબાજી અને બેટિંગને પ્રોત્સાહન આપતી એપ્લિકેશનો સામે કડક વલણ અપનાવ્યું છે અને તપાસ ચાલુ છે. તો બિહાર એસઆઈઆરને લઈ સતત બીજા દિવસે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. ચૂંટણી પંચે સુપ્રીમ કોર્ટમાં સોગંદનામું દાખલ કર્યું. એસઆઈઆરને લઈ વિપક્ષી દળો ભારે વિરોધ કરી રહ્યા છે.
બંગાળની ખાડીમાં સર્જાતા લો પ્રેશરને લઈ ભારે વરસાદની આગાહી. ઉત્તર પશ્ચિમ બાંગ્લાદેશ અને પશ્ચિમ મધ્ય ભાગોમાં વરસાદની શક્યતા છે. આગામી 48 કલાકમાં ગંભીર સ્વરૂપ ધારણ કરશે. ઘણા રાજ્યો પર લો પ્રેશરની અસર થવાની પણ શક્યતાઓ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજાશે. હર ઘર તિરંગા અભિયાન અને 15મી ઓગસ્ટની ઉજવણી સંદર્ભે ચર્ચા થશે. રાજ્યમાં વરસાદની સ્થિતિ અને ખાતરની ઉપલબ્ધતા સંદર્ભે પણ ચર્ચા થશે. એનએફએસએ રેશન કાર્ડ ધારકોને નોટિસ સંદર્ભે પણ ધ્યાન દોરવામાં આવશે. તો રાજ્ય સરકારના અન્ય કેટલાક નીતિ વિષયક નિર્ણયો સંદર્ભે બેઠકમાં ચર્ચા થશે. ગુજરાત હાઈકોર્ટમાં ચૈતર વસાવાની જામીન અરજી પર સુનાવણી થશે. લાફાકાંડમાં ચૈતર વસાવા સામે ફરિયાદ નોંધાયેલી છે. ભાજપ નેતા સંજય વસાવા સાથે ઝપાઝપી બાદ મામલો બીચક્યો. લાફાકાંડ બાદ પોલીસે ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. અમદાવાદમાં બિસ્માર રોડ રખડતા ઢોર મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી. શહેર ટ્રાફિક પોલીસ અને મનપા વિશેષ સોગંદનામું રજૂ કરશે. એક સપ્તાહમાં શું કાર્યવાહી કરાય તેનો અહેવાલ રજૂ કરાશે. ટ્રાફિકની સમસ્યાઓ અને રોંગ સાઈડ વાહન મુદ્દે અહેવાલ રજૂ કરાશે. તો શિક્ષકોની ભરતી લઈને ઉમેદવારો મેદાને. અનામત કેટેગરીના વિદ્યાર્થીઓને અન્યાય થતો હોવાના આક્ષેપો છે, દાવા છે. સત્યાગ્રહ છાવણી પર ઉમેદવારો ઉપવાસ આંદોલન કરશે. મહેસાણા ફૂડ વિભાગે ડિવાઇસ ફૂડ કંપનીનું લાયસન્સ રદ કર્યું. ડિવાઇન ફૂડ કંપનીનું લાયસન્સ રદ કર્યું. ડુપ્લિકેટ પનીર બનાવતી ફેક્ટરીનું લાયસન્સ રદ કરાયું છે. આ ફેક્ટરીમાં રિપોર્ટિંગ કરતા પત્રકારો પર હુમલો થયો હતો. મહેસાણા ફૂડ વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી તો કંપનીના માલિકને 20 લાખ રૂપિયાનો દંડ પણ થઈ શકે છે. ફૂડ કંપનીના માલિક સામે કાયદાકીય કાર્યવાહી પણ થઈ શકે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતી કંપની સામે કડક કાર્યવાહી કરવામાં આવી. અને આ મુદ્દે સંવાદદાતા મુકેશ જોડાયા છે. મુકેશ, શું કાર્યવાહી આ એકમ સામે?
તો વિશે ચોક્કસથી વાત કરવામાં આવે તો વિજાપુરની અંદર ફૂડ વિભાગ દ્વારા એક રેડ કરવામાં આવી હતી, જેની અંદર કહી શકાય કે 600 કિલો ઉપરનું ડુપ્લિકેટ પનીર જે છે પકડાયું હતું અને ત્યારબાદ ફૂડ વિભાગે કડક કાર્યવાહી કરી હતી ને કહી શકાય કે જે આનું કવરેજ કરવા ગયેલા પત્રકારો ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે ખાસ વાત કરીએ તો તંત્રએ પણ આવી ફેક્ટરી ઉપર લાલાક કરી છે. વાત કરીએ તો ગત મોડી રાત્રે કહી શકાય કે ફૂડ વિભાગ દ્વારા આ કંપનીનું કાયમી ધોરણે લાયસન્સ જે છે રદ કરી દેવામાં આવ્યું છે. ભવિષ્યમાં ત્યાં આવું ડુપ્લિકેટ પનીર જે છે ના બને તે ધ્યાનમાં રાખીને કડક પગલાં જે છે ભરવામાં આવે છે. સાથે વાત કરવામાં આવે તો હજુ પણ આ ફેક્ટરીના માલિકની જે છે ધરપકડ થઈ ચૂકી છે, પરંતુ એની સામે હજુ 20 લાખ રૂપિયા ઉપરનો દંડની જોગવાઈ છે, તે દંડ પણ ફટકારાઈ શકે છે. સાથે વાત કરીએ તો વધુમાં વધુ એટલે કે મહત્તમ જે કારાવાસ એટલે કે જેલની સજા પણ થાય તે પ્રકારના પગલા હાલ તંત્ર ભરી રહ્યું છે. ત્યારે આ પ્રકારના લેભાગુ તત્વો કે જેઓ ડુપ્લિકેટ પનીર બનાવી અને કહી શકાય લોકોના સ્વાસ્થ્ય સાથે જે ચેડા કરવાની ચેષ્ટા જે કરી રહ્યા છે તેમની સામે તંત્રએ હાલમાં લાલ આંખ કરી છે. જી.
જી મુકેશ, જોડાવા બદલ આભાર આપનો. અને હવે વાત વિવાદોના ખવડ દેવાયત ખવડ વિશે. ડાયરાના કલાકાર દેવાયત ખવડને મુશ્કેલી વધી છે. ધ્રુવરાજસિંહ સાથે ઘર્ષણને લઈ ફરિયાદ નોંધાઈ. દેવાયત ખવડ સહિત 15 લોકો સામે ફરિયાદ થઈ છે. દેવાયત ખવડ સામે હત્યાનો પ્રયાસ સહિતનો ગુનો, વાહન અથડાવી મૃત્યુ નિપજાવવાની કોશિશ કરવી, ભયંકર હથિયાર વડે ઈજા પહોંચાડવાનો ગુનો નોંધાયો. ગેરકાયદે મંડળી રચવી, નુકસાન પહોંચાડવા ગુનો, ગુનાહિત ષડયંત્ર રચવું, ઇરાદાપૂર્વક ઉશ્કેરવા અને ધમકી આપવાનો ગુનો પણ દાખલ થયો.
તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને 5 વાર, જે કહેવાય ને કે 5 વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી 15 પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ 15થી ઓછા, મતલબ 12 થી 13 જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, અશબ્દ બધા બોલીને, અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટું જ 2 નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને 4-5 પગમાં જે ધોકા માર્યા એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે. કોઈ હોઈ શકે નહીં, દેવાયત ખવડ પોતે જ છે. બધાએ જે 12થી 15 જણા હતા, 12થી 15 જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું દેવાયત ખવડ, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને 5 વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા હાટું જ લાવ્યો છું 2 નંબરની, વડાકો કરીને તને માન નાખવાનું થાય છે, તું ગયો જો કેસ બેસ કરતો મારી આમાં.
અમદાવાદના વિરમગામમાં ભૂગર્ભ ગટરનો વિવાદ વકર્યો. વિરમગામની ભૂગર્ભ ગટરનો કોન્ટ્રાક્ટ રદ કરવા માંગ છે. વોર્ડ નંબર 6ના ભાજપના કાઉન્સિલરે નગરપાલિકાને લેખિતમાં રજૂઆત કરી. બિલોની ચૂકવણી ન કરવા તેમજ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની માંગ. 24 જૂને નગરપાલિકાને લેખિત રજૂઆત થઈ હતી, છતાં પણ કોઈ કાર્યવાહી નહીં. 7 દિવસમાં પગલાં નહીં લેવામાં આવે તો આંદોલનની ચીમકી પણ છે. જોકે આ અગાઉ ભૂગર્ભ ગટરને લઈ હાર્દિક પટેલે સીએમને પત્ર લખ્યો હતો. એમએલએ હાર્દિક પટેલ અને મહામંત્રી હર્ષદ ઠક્કર વચ્ચે પણ વિવાદ થયેલો. અગાઉ વિરમગામ કોંગ્રેસે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. દૂષિત પાણીને લઈ પ્રજાએ પણ કાઉન્સિલરનો ઉધડો લીધો. અનેક વખત રજૂઆત છતાં પણ પાલિકાના તંત્રની ઘોર લાલિયાવાડી.
આજે ફરી નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને રિમાઇન્ડર એક કરી અને આપેલ છે કે તારીખ 24/6/2025ના રોજ નગરપાલિકા દ્વારા કુમાર એન્જિનિયરિંગ નામની એજન્સીને 9.5 લાખથી 10 લાખની આસપાસનો કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે, જે કામગીરી સારી ન હોવાથી કોન્ટ્રાક્ટ રદ કરવા માટેનો લેટર આપેલ. એના અનુસંધાને આજ રોજ નગરપાલિકામાં રિમાઇન્ડર 1થી દિન 7માં કોન્ટ્રાક્ટ રદ કરવામાં અને બ્લેકલિસ્ટ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું, એ રીતનો આજે રિમાઇન્ડર 1થી ચીફ ઓફિસર સાહેબને અમે જાણ કરેલ છે.
વિરમગામમાં સ્વચ્છતાને લઈ સોશિયલ મીડિયા પર વોર. હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા રેલીને લઈ રાજકારણ તેજ થયું છે. વિરમગામમાં ગંદકીને લઈ પોસ્ટર વાયરલ થયા. પહેલા વિરમગામ સ્વચ્છ કરો, પછી સ્વચ્છતા રેલી કરો. રેલી માટે ગ્રાન્ટ મળી જાય છે તો સ્વચ્છતા માટે કેમ નહીં? 15મી ઓગસ્ટે હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા રેલીનું આયોજન છે. દાહોદ લીમખેડામાં ભીલ પ્રદેશનો મામલો થાળે પડ્યો. આઈ લવ ભીલ પ્રદેશનું લખાણ ફરી હટાવી લેવાયું. મોડી રાત્રે પ્રતિમા નીચેનું લખાણ બદલી દેવાયું. આઈ લવ જય ભગવાન બિરસા મુંડાનું લખાણ લખાયું. આઈ લવ ભીલ પ્રદેશ લખાણ હટાવાતા રોષ હતો. આદિવાસી સમાજે ફરીથી લખ્યું હતું આઈ લવ ભીલ પ્રદેશ. પોલીસે કેટલાક લોકોને ડિટેન કરી મામલો થાળે પાડ્યો. સાબરકાંઠા અરવલ્લી જિલ્લા માટે યુનિવર્સિટી આપવા માંગ. કોંગ્રેસ પક્ષના નેતા તુષાર ચૌધરીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. સાબરકાંઠા અરવલ્લી જિલ્લાને નવી યુનિવર્સિટી આપવા રજૂઆત. વિદ્યાર્થીઓને પાટણ યુનિવર્સિટી ખૂબ દૂર પડતી હોવાની સમસ્યા. એચએનજીયુમાં હાલ 850 કરતા વધુ કોલેજો હોવાથી કામનું ભારણ વધ્યું. કામના ભારણના કારણે પરીક્ષા પરિણામમાં પણ મોડું થતું હોવાની રજૂઆત છે.
મુખ્યમંત્રી હેલ્પલાઇન સંકલન એકમની રચના થશે. મુખ્યમંત્રીને સીધી ફરિયાદ માટે હેલ્પલાઇન શરૂ થશે. મુખ્યમંત્રીને ફરિયાદ માટેની હેલ્પલાઇનનું એકીકરણ કરાશે. હેલ્પલાઇન એકમ માટે વધારાની જગ્યાઓને નાણાં વિભાગની મંજૂરી. નાગરિકો હેલ્પલાઇન નંબર પર સીધા ફરિયાદ કરી શકશે. મુખ્યમંત્રી કક્ષાએ સમગ્ર હેલ્પલાઇન પ્રોજેક્ટની દેખરેખ થઈ રહી છે. સામાન્ય વહીવટ વિભાગે ઠરાવ કર્યો. સોમનાથ કોરિડોરને લઈ સીએમ ભૂપેન્દ્ર પટેલને રજૂઆત. પ્રવાસ હિતરક્ષક સમિતિએ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. પ્રવાસમાં મિલકત લેવા બાબતે પુનઃ વિચાર કરવા માંગ કરી. મિલકતની યોગ્ય કિંમત નહીં અપાતી હોવાનો દાવો કર્યો. યોગ્ય કિંમત ન મળતા અસંતોષ છે.
15 દિવસથી તંત્ર દ્વારા, ગામ અને તંત્ર દ્વારા એકબીજાને ફોન કરીને બોલાવવાનું થતું હતું. ત્યાર પછી બહુ આજે 10-15 દિવસથી એકને એક વસ્તુઓથી નાના માણસો ડર હતો, ભય, એકદમ ભય હતો. ત્યાર પછી ગામે મળી અને પ્રભાસ હિતરક્ષક સમિતિની રચનાઓ કરી. રચનાઓ કર્યા બાદ ઘણી સમસ્યાઓ આવી, તંત્ર દ્વારા આવી, તંત્રને સાથે રહી લોકો સાથે વાતચીત કરી. પછી એમનો કોઈ નિચોડ ન નીકળતા સમિતિએ નિર્ણય કર્યો કે કોરિડોર અને જે કોરિડોરની સમિતિ છે એમના અધ્યક્ષ ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર દાદા, એમને અમે આજે મળ્યા છે. ત્યારબાદ એ જ કમિટીના સચિવ પાંડે સાહેબ, એમને અમે મળ્યા છે.
અમદાવાદ અશાંત ધારાને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત. એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહનો સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર. પાલડીમાં અશાંત ધારાનો ભંગ થતો હોવાની અમિત શાહની રાવ. પાલડીને જમાલપુર જુહાપુરા બનાવાઈ રહ્યું છે. અશાંત ધારાનો ભંગ કરી મકાનો બનાવાઈ રહ્યા છે. સિદ્ધગીરી ફ્લેટના મકાનો ખાલી કરાવાઈ રહ્યા છે. અમદાવાદ કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર ગેરકાયદે બાંધકામ તોડે.
અશાંત ધારાના અમલ માટે પાલડી વિસ્તારમાં અને વેજલપુરમાં અશાંત ધારાના જે અમલ છે એનો અમલ કોર્પોરેશન એ કલેક્ટર પર ધારી દે છે કે કલેક્ટર પણ કોર્પોરેશન પણ એમાં અસરકારક રીતે મદદ કરે તેની લાગણીને વ્યક્તિ જે તે વિસ્તારના ધારાસભ્યોએ કરેલી છે. એ અશાંત ધારામાં દસ્તાવેજ કર્યા વગર રહેવા આવી ગયા છે, આવા લોકોને દૂર કરવા માટે અને એમાં જે ગેરકાયદેસર બાંધકામો કર્યા છે એ તોડી નાખવાની અમે રજૂઆત કરી.
આણંદ અમૂલ નિયામક મંડળીની ચૂંટણી જાહેર. આગામી 10 સપ્ટેમ્બરના રોજ ચૂંટણી યોજાશે. નિયામક મંડળની 13 બેઠકો માટે ચૂંટણી હશે. 20 ઓગસ્ટથી 28 ઓગસ્ટ દરમિયાન ફોર્મ ભરાશે. તો 30મીએ ઉમેદવારી પરત ખેંચવાની અંતિમ તારીખ. અમૂલ ડેરીની ચૂંટણી માટે આખરી મતદાર યાદી જાહેર. 29 ઓગસ્ટે અમૂલ નિયામક મંડળની મુદ્દત પૂર્ણ થાય છે. અગાઉ મતદારોની કાચી મતદાર યાદી તૈયાર થઈ હતી. અગાઉ 1195 જેટલા મતદારોની યાદી તૈયાર કરાઈ. વાંધા અને સૂચનો સાંભળ્યા બાદ હવે નવી યાદી જાહેર કરાઈ.
કામચલાઉ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી હતી. તેમાં નિયત સમય મર્યાદામાં જે કંઈ પણ વાંધા મળ્યા તેવા કુલ આપણને 61 વાંધા રિસીવ કરવામાં આવ્યા. તે તમામે તમામ વાંધાની સુનાવણી કરી આજે તારીખ 12 ઓગસ્ટના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. આખરી મતદાર યાદીમાં કુલ 12 બ્લોકમાં 1210 મતદારો તથા વિભાગ 2માં કુલ 23 મતદારો સાથે આગામી અમૂલની જે ચૂંટણી છે તેમાં મતદાન થશે. ટૂંક સમયમાં અમૂલની ચૂંટણીમાં કઈ તારીખે નોમિનેશન છે, કઈ તારીખે સ્ક્રુટિની છે, કઈ તારીખે મતદાનનો દિવસ છે, તે તમામ વિગતો સાથેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવશે.
અમૂલ ડેરીની ચૂંટણીમાં કોંગ્રેસને ક્લીન સ્વીપ કરશે ભાજપ. ચૂંટણી પહેલા તમામ બેઠક જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. આણંદના ભાજપ જિલ્લા પ્રમુખ સંજય પટેલનું નિવેદન. ચૂંટણીમાં અમે તમામ 13 બેઠકો જીતીશું. કોંગ્રેસને ચૂંટણીમાં એક પણ બેઠક નહીં મળે. અમૂલ ડેરીની ચૂંટણી માટે આખરી મતદાર યાદી જાહેર. હવે બુધવારના રોજ ચૂંટણીની જાહેરાત થઈ શકે છે. મતદાર યાદીમાં 1210 મતદારોને મતદાન માટે મંજૂરી પણ.
આ અમૂલની પોતાની જે માતૃ સંસ્થા સાથેની જે ચૂંટણી છે એની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા સરકારને સાથે રાખીને પશુપાલકોને હિતમાં બધા જ નિર્ણયો થાય, પશુપાલકોના હિતમાં કામ થાય એ ધ્યેય સાથે આજે જ્યારે ચૂંટણી લડવા જઈ રહ્યા છે ત્યારે આ વખતની ચૂંટણીમાં અમે ચોક્કસ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો વિજય થશે. અમૂલની અંદર ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે અને જે મૂળ જે પશુપાલકો આ દૂધ મંડળી સાથીઓ કે જે જોડાયેલા છે એમના હિતમાં આગામી વર્ષોમાં બધા સાથે મળીને કામ કરીશું એવા વિશ્વાસ સાથે આ ચૂંટણી લડવા માટે અમે જઈ રહ્યા છીએ.
પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીનું આખું સંગઠન, જિલ્લા અધ્યક્ષો, ધારાસભ્યો, સંસદ સભ્યો, નાનામાં નાનો કાર્યકર્તા આ ચૂંટણીમાં એક સાથે એક મત થઈને કામે લાગવાનું છે.
આ સમગ્ર વિચારમાં જ્યારે કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈ મોદી એવું કહેતા હોય કે પશુપાલક, મછુઆરા અને કિસાનોનું અહિત નહીં થવા દઉં, જ્યારે વ્યક્તિગત નુકસાન મને ગમે તેટલું જાય એનો મને ચિંતા નથી, તો પશુપાલનને નબળું કરવા, ગ્રામ્ય આર્થિકતાને નબળી કરવા માટે વિદેશી તાકાતો આ દેશમાં એમનો ડેરીનો ડુપ્લિકેટ માલ ઠાલવવા માટે પ્રયત્ન કરી રહી છે, જેમાં દેશના વડાપ્રધાન એને મક્કમ રીતે નકારી રહ્યા છે અને અનેક ઘણા ટેરિફોનો સામનો આપણે કરી રહ્યા છીએ. એ સમયે ગ્રામ્ય ઇકોનોમીને ટકાવવા વધુ સારું, સક્ષમ અને એક મનવાળું નેતૃત્વ આપવા માટે અમે સૌ આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી તરફથી ચૂંટણી લડવા જઈ રહ્યા છીએ.
રાજ્યના શંકાસ્પદ એનએફએસએ કાર્ડ ધારકોને નોટિસ ફટકારાઈ. રાજ્યભરમાંથી 56.57 લાખ શંકાસ્પદ લાભાર્થીને નોટિસ. 56.57 લાખ પૈકી 15.66 લાખ ખોટા હોવાનું સામે આવ્યું. રાજ્યમાં કુલ 3.60 કરોડ એનએફએસએ રેશન કાર્ડના લાભાર્થી એક વર્ષથી ઉપયોગ ન કર્યો હોય તેવા 9.46 લાખ ખોટા લાભાર્થી છે. ડુપ્લિકેટ નામ ધરાવતા હોય તેવા 3894 લાભાર્થી તો રાજ્ય સરકારના નિયમ મુજબ જવાબ રજૂ કરવા મોકો અપાશે.
સરકાર તરફથી મળેલી યાદીમાંથી વેરીફાઈ થયેલ લોકોની સંખ્યા 15,66,492 છે, જેમાં મૃત્યુ પામેલા લોકો, પછી એક વર્ષથી વધારે સાયલન્ટ કાર્ડ હોય, ડુપ્લિકેટ નામો હોય, 100 વર્ષથી વધારે ઉંમરના લોકો હોય, ઇન્કમ ટેક્સ અને જીએસટી એને આધારે 6 લાખથી વધુ આવક ધરાવતા લોકો હોય, આવી પાત્રતાથી એનાથી વધુ જમીન ધરાવતા લાભાર્થી હોય, એ બધાના નામની યાદી આમાં સામેલ છે. આમ 3,17,660 લાભાર્થીઓ જમીન ધારણ કરતા તરીકે યાદીમાં આવ્યા છે. આ બાબતમાં ભારત સરકારે 1 હેક્ટર એટલે કે 2.47 એકરથી વધુ જમીન ધરાવતા લોકોની યાદીમાં સમાવેશ કર્યો છે.
તો રાજ્ય સરકાર દ્વારા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ સમગ્ર રાજ્ય સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ એનએફએસએ રેશન કાર્ડ પર લાયકાત ધરાવતા પરિવારોને માસિક સરકારી અનાજનો જથ્થો પૂરો પાડવામાં આવે છે.
રેશન કાર્ડ ધારકોને જણાવવા માંગુ છું કે સરકારશ્રીના વિવિધ વિભાગો તથા પોર્ટલ પરથી ઉપલબ્ધ થયેલ ડેટાના આધારે હાલ અત્રેના જિલ્લામાં રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ લાભ મેળવતા લાભાર્થીઓ છે એમનું એનએફએસએની સ્થાયી સૂચનાઓ, એના ઠરાવની સ્થાયી સૂચનાઓ, જોગવાઈઓના આધારે તથા અલગ અલગ માપદંડો જેમ કે 6થી 12 મહિનાથી સાયલન્ટ રેશન કાર્ડ ધારકો, 12 મહિના કરતાં વધુ સાયલન્ટ રેશન કાર્ડ ધારકો છે, પછી જેમની આવક એન્યુઅલ ઇન્કમ, એન્યુઅલ વાર્ષિક આવક છે 6 લાખ કરતાં વધુ છે, પછી જેમનું વાર્ષિક ટર્નઓવર છે એ 25 લાખ કરતાં વધુ છે વગેરે જેવા વિવિધ માપદંડોના આધારે જે એનએફએસએનો લાભ મેળવે છે એવા રેશન કાર્ડ ધારકોનું હાલ વેરિફિકેશનની કામગીરી અત્રેના જિલ્લામાં ચાલુ છે.
તાજેતરમાં એવું જાણવા મળેલ છે કે સુરેન્દ્રનગર સિટી વિસ્તારમાં 2500 રેશન કાર્ડ ધારકોને નોટિસ ઇસ્યુ કરવામાં આવેલ છે. તેમજ જિલ્લાની ગણવામાં તો આશરે 5થી 6 હજાર જેટલા રેશન કાર્ડ ધારકોને નોટિસ ઇસ્યુ કરવામાં આવેલ છે. આ નોટિસ રેશન કાર્ડ ધારકોને એટલા માટે ઇસ્યુ કરવામાં આવેલ છે કે જે લોકો પોતાની આર્થિક કેપેસિટીને આર્થિક સદ્ધરતા ધરાવે છે, તેમ છતાં એ લોકોના રેશન કાર્ડની અંદર એ લોકો એનો જે કંઈક સરકાર માન્ય જે કંઈ લાભ મળે છે એ રાહત અને લાભ મેળવે છે, એ અનુસંધાને નોટિસ પાઠવવામાં આવેલ છે. આ નોટિસ અનુસંધાને સરકાર દ્વારા જે નોટિસ પાઠવવામાં આવેલ છે તેમાં કાયદાકીય જે કંઈ જોગવાઈઓ હશે, જે કંઈ પુરવઠા અધિનિયમ, જે કંઈ કાયદેસર કાર્યવાહી થશે જે તે અધિકારીઓ દ્વારા, તેમાં કાયદેસર રીતે શિક્ષાત્મક પગલાં પણ લેવામાં આવશે.
સ્વતંત્ર જાણવા મળેલ કે 6 લાખ લોકોની જે 6 લાખ રૂપિયા આવક ધરાવતા વ્યક્તિઓ હોય કે જે ઇન્કમ ટેક્સ ભરે છે અને એ લોકો પણ આ રેશન કાર્ડ દ્વારા જે ગરીબોને જે સહાય અને લાભ જે મળતા હોય એની ઉપર તરાપ મારીને આ લોકો જે છે 6 લાખની આવક મેળવતા એવા વ્યક્તિઓ તરાપ મારી અને ગરીબોનો હક છીનવી રહ્યા છે. તો આવા વ્યક્તિઓની સામે શિક્ષાત્મક પગલાં ભરવા જોઈએ, કારણ કે જે ગરીબ લોકો છે, જે ખરી હકીકતે જેને મળવા પાત્ર છે અને જેને લાભો મળવા જોઈએ એવા.